કેન અને ઈશાન તેમના મિત્રોની સાથે પમ્પકીન પાઈ ખાઈ રહ્યા છે. તેઓ શોધવા માંગે છે કે અત્યાર સુધી તેમણે કેટલી પાઈ ખાધી. તેઓ કુલ સાત હતા અને તે દરેકે બે પંચમાંશ જેટલી પાઈ ખાધી. કેને કહ્યું કે તમે બે પંચમાંશ ગુણ્યા સાત કરીને આ પ્રશ્નને ઉકેલી શકો. આ ગુણાકાર યોગ્ય પણ છે. તે દરેકે બે પંચમાંશ જેટલી પાઈ ખાધી અને ત્યાં કુલ સાત વ્યક્તિઓ હતા, માટે હું પણ બે પંચમાંશ અને સાતનો ગુણાકાર કરીશ. તેથી તેણે ગુણાકાર કર્યો અને ચૌદના છેદમાં પાંત્રીસ મેળવ્યું. આ થોડું અયોગ્ય લાગે છે. તેણે જે ગણતરી કરી તે અહીં છે. બે પંચમાંશ ગુણ્યા સાત, જેના બરાબર બે ગુણ્યા સાત છેદમાં પાંચ ગુણ્યા સાત. પરિણામે તેને ચૌદના છેદમાં પાંત્રીસ મળે છે. અહીં તેણે કોઈક ભૂલ કરી હોય એવું લાગી રહ્યું છે. ઈશાને કહ્યું કે ચૌદના છેદમાં પાંત્રીસ સાચો નથી, કારણ કે ચૌદના છેદમાં પાંત્રીસ એ એક આખી પાઈ કરતાં નાનું છે અને આ વાત સાચી છે. ચૌદના છેદમાં પાંત્રીસ એ ખરેખર એક આખી પાઈ કરતાં નાનું છે. તો નીચેનામાંથી કયો વિકલ્પ આ પરિસ્થિતિને સારી રીતે સમજાવે? આપણે વિકલ્પોને જોઈએ તે પહેલા અહીં તેણે શું ભૂલ કરી છે તેના વિશે વિચારીએ. તેના માટે હું મારા સ્ક્રેચ પેડનો ઉપયોગ કરીશ. તો કેને બે પંચમાંશ લીધા અને હવે તે આનો ગુણાકાર સાત સાથે કરવા માંગે છે. તે કહે છે કે આના બરાબર બે ગુણ્યા સાત છેદમાં પાંચ ગુણ્યા સાત થશે. પરિણામે આપણને આનો જવાબ ચૌદના છેદમાં પાંત્રીસ મળે. હું તમને વિડિયો અટકાવવા માટે પ્રોત્સાહિત કરું છું, તો તમે વિડિયો અટકાવો અને આમાં શું ભૂલ છે તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. અહીં ખરેખર શું આવવું જોઈએ તેના વિશે વિચારીએ. જો તમે અંશનો ગુણાકાર સાત સાથે કરો અને છેદનો પણ ગુણાકાર સાત સાથે કરો, તો તમે ખરેખર તે અપૂર્ણાંકની કિંમત નથી બદલી રહ્યા. આનો અર્થ કંઈક આ પ્રમાણે થશે. બે પંચમાંશ ગુણ્યા સાત ભાગ્યા સાત, જેના બરાબર બે પંચમાંશ ગુણ્યા એક લખી શકાય, જેના બરાબર બે પંચમાંશ જ થાય. ચૌદના છેદમાં પાંત્રીસ એ ફક્ત બે પંચમાંશને દર્શાવવાની એક બીજી રીત છે. અહીં આ ફક્ત એક વ્યક્તિએ કેટલી પાઈ ખાધી તે જ દર્શાવે છે. તો તેણે અહીં આ ગુણાકાર કઈ રીતે કરવો જોઈએ? આનો ગુણાકાર કરવા માટેની ઘણી બધી રીત છે. બે પંચમાંશ ગુણ્યા સાત એટલે સાત વખત બે પંચમાંશ, સાત વખત બે પંચમાંશ, તો અહીં આ એક બે પંચમાંશ વત્તા બીજા બે પંચમાંશ વત્તા ત્રીજા બે પંચમાંશ વત્તા ચોથા બે પંચમાંશ વત્તા પાંચમી વખત બે પંચમાંશ વત્તા છઠ્ઠી વખત બે પંચમાંશ વત્તા સાતમી વખત બે પંચમાંશ. આપણે ખરેખર સાત વખત બે પંચમાંશનો સરવાળો કરી રહ્યા છીએ. જો તમે અહીં આ બધાનો સરવાળો કરો તો તમને કેટલા પંચમાંશ મળશે? આના બરાબર બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે આખાના છેદમાં પાંચ થાય. અહીં તમારી પાસે સાત વખત બે છેદમાં પાંચ છે. તેને આ પ્રમાણે પણ લખી શકાય, બે ગુણ્યા સાત આખાના છેદમાં પાંચ, જેના બરાબર ચૌદના છેદમાં પાંચ થશે. અહીં આ એક કરતાં મોટું છે. જો આપણે તેને મિશ્ર સંખ્યામાં લખવું હોય તો ચૌદમાં પાંચનો બે વખત સમાવેશ કરી શકાય અને આપણી પાસે શેષ તરીકે ચાર બાકી રહે. તો કેને પ્રશ્નનો ઉકેલ આ પ્રમાણે શોધવો જોઈએ. પરંતુ હવે તમે કદાચ કહેશો કે હું આનો ગુણાકાર કઈ રીતે વિચારી શકું? બે પંચમાંશને સાત વખત ઉમેરવાનું છે. હું એ બધું વિચારવા માંગતી નથી. તેના વિશે વિચારવાની એક રીત આ પ્રમાણે છે. તમે અહીં આ સાતને સાતના છેદમાં એક તરીકે જોઈ શકો. તેથી તમે બે પંચમાંશ ગુણ્યા સાતના છેદમાં એક લખી શકો. સાતના છેદમાં એક એ સાતને સમાન જ થાય. હવે જો અંશનો ગુણાકાર કરીએ તો તે બે ગુણ્યા સાત થાય, જેના બરાબર ચૌદ થાય, અને પછી છેદનો ગુણાકાર કરીએ તો પાંચ ગુણ્યા એક પાંચ થાય. આમ આપણને અહીં એક સમાન જવાબ મળે છે. તો હવે આપણે મૂળ પ્રશ્ન પર પાછા જઈએ અને સાચો વિકલ્પ પસંદ કરીએ. સમજૂતી એ આપણને કહે છે કે કેને સાચો ગુણાકાર કર્યો નથી. બે પંચમાંશને સાત વડે ગુણવું એ બે પંચમાંશને સાત વખત ઉમેરવાને સમાન જ છે અને તે સાચું છે. આપણે હમણાં જ તે જોઈ ગયા. સાચો જવાબ ચૌદ પંચમાંશ અથવા બે પૂર્ણાંક ચાર પંચમાંશ છે. આમ સમજૂતી એ તેને સાચી રીતે સમજાવતી હોય એવું લાગે છે.
પરંતુ આપણે અહીં બાકીના વિકલ્પો પણ જોઈશું. સમજૂતી બી જણાવે છે કે કેને સાચો ગુણાકાર કર્યો, પણ અપૂર્ણાંકમાં સાતને ઉડાવવાનું ભૂલી ગયો, કારણ કે સાત સપ્તમાંશ બરાબર એક થાય. બે પંચમાંશ ગુણ્યા સાત બરાબર બે ગુણ્યા સાત છેદમાં પાંચ ગુણ્યા સાત બરાબર બે પંચમાંશ ગુણ્યા એક થાય. આ ખોટું છે, કારણ કે બે પંચમાંશ ગુણ્યા સાત એ બે પંચમાંશ ગુણ્યા એકને સમાન થતું નથી. સમજૂતી સી પ્રમાણે કેને બધા જ સાત માટે પાઈનો સરવાળો કરવો જોઈએ, તેથી ગુણવાને બદલે તેણે સાત અને બે પંચમાંશનો સરવાળો કરવો જોઈએ. અહીં આ તદ્દન ખોટું છે. સમજૂતી ડી કહે છે કે કેન સાચો છે, તેણે અને તેના મિત્રોએ તેઓ વિચારે છે એટલી બધી પાઈ ખાધી નથી. અહીં આ અર્થપૂર્ણ છે, માટે સમજૂતી એ જ સાચો જવાબ છે.